આત્મનિર્ભર ભારત અંતર્ગત આજથી સ્વદેશી જાગરણ અભિયાનનો સામાજિક આગેવાન પ્રેમચંદ યાદવ અને મહેશ યાદવ તેમની ટીમ દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે ટ્રમ્પના ટેલિરીફ વોર વિરુદ્ધ વડોદરામાં સામાજિક આગેવાન પ્રેમચંદ યાદવ અને મહેશ યાદવ તેમની ટીમ દ્વારા સ્વદેશી જાગરણ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં સ્વદેશી માલ જ વેચવા અને સ્વદેશી માલ જ લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે ટ્રમ્પે જે કર્યું છે એના વિરોધમાં આજથી ઝુંબેશ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યો છે દુકાને દુકાને વેપારીઓ સ્વદેશી માલ વેચાણનો બંધ કરવા અપીલ કરવામાં આવી છે સ્વદેશી માલ જ વેચવો અને સ્વદેશી માલ જ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે ટ્રમ્પે ભારતીય માલ પર પચીસ ટકા આયાત ડ્યુટી અને વધારાના દસ ટકા દંડ લાદ્યો છે હવે આપણો વારો છે કે આપણે શાનપણ અને એકતા સાથે જવાબ આપીએ કોકાકોલા ફેન્ટા પેપ્સી મેકડોનલ્ડ્સ પીઝા બર્ગર કિંગ સબવે કેએફસી પીઝા હટના આ બધી ફોરેનર ફૂડ ચેઇન બોયકોટ કરીશું અને ભારતીય વિકલ્પો પસંદ કરીશું સ્થાનિક ઉદ્યોગો અને ખેડૂતોને ટેકો આપવા પણ लोगों ने अपील आज पंद्रह अगस्त का दिन है और हम लोग निकले हुए हैं कि स्वदेशी अपनाओ सब पूरे जनता को यही बोल रहे हैं कि अपना स्वदेशी अपनाओ ये हमारा ना, आज भीमराव अम्बेडकर के जहाँ हम लोग ठहरे हुए हैं अब यहाँ से हम लोग निकले हैं जो अवेयरनेस के लिए बोलते हैं तो पब्लिक क्या बोलती है पब्लिक बोल रही है स्वदेशी अपनाएंगे हम लोग पब्लिक स्वदेशी अपनाएगी और हम लोग पब्लिक को बता भी रहे हैं कि स्वदेशी अपनाइए क्या नाम है महेश कुमार यादव आज पंद्रह अगस्त है आज के दिन भारत आज़ाद हुआ था आज हम लोग बड़ोदरा में हर जगह लोगों को समझा रहे हैं कि स्वदेशी अपनाइए और अवेयरनेस कर रहे हैं सबको कि स्वदेशी अपनाइए और स्वदेशी लाइए इसलिए आज हम इधर से गुजर रहे थे बाबा साहेब अम्बेडकर के यहाँ ठहरे हुए थे यहाँ के हमने उनको दर्शन करने के लिए यहाँ आए और हम सभी भारतवासियों को आज स्वतंत्रता दिवस की हार्दिक शुभकामना करते हैं और भारत में स्वदेशी लाओ विदेशी हटाओ का हम नारा देते हैं प्रेमचंद यादव